ઓમ નમો નારાયણ. મિત્રો, વાત કરીશું વનિયર પ્રાણી વિશે, જે નિશાચર પ્રાણી છે. સાંજ પડતા ગામમાં ફરિયા ફરિયામાં તમને દેખવા મળશે bahadarpur ગામમાં. પણ એક પ્રશ્ન છે કે વનિયર રાત્રે સૂર્યાસ્ત થયા પછી દેખાય છે, પણ દિવસ દરમિયાન એ ક્યાં રહે છે? તો આજે મારા બગીચામાં મેં બેઠો હતો, એક વિશાળકાય વનિયર દેખવા મળેલું અને બચ્ચા સહિત અને પૂંછડી લાંબી દેખવા મળેલી. તો કઈ જગ્યાએ રહે છે તમને બતાવું નજીકથી, આજે તમને દેખાડીશ, ડિસ્ટર્બ નહીં કરીએ. તો તમને નજીકથી બતાવું છું. કેમેરામેન બેટરી બતાવો. દેખી શકો છો. દેખાયું? દેખાયું? ઓહ, છે ને કૂતરા જેવું, બિલાડી જેવું, અને જોવા જઈએ નોરિયા જેવું પણ દેખાશે. હજુ નજીકથી બતાવું છું. બેટરી લાવો. જો આંખો પર બેટરી મારું છું. વનિયાર,